છોટાઉદેપુર નજીક પુનિયાવાડ ગામ પાસે એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલ આવેલી છે કે જેની અંદર જે આદિવાસી વિદ્યાર્થીઓ છે તે અહીં રહી અને અભ્યાસ કરતા હોય છે. અહીંનો જે વિદ્યાર્થીઓનો જે ખર્ચ છે એ આદિજાતિ વિભાગ તરફથી ઉઠાવવામાં આવતો હોય છે અને અહીં દૂર દૂરથી જે બાળકો અહીં આવીને રહેતા હોય છે અને જમવાની વ્યવસ્થા પણ તંત્ર તરફથી કરવામાં આવતી હોય છે. આ સુંદર એવા વાતાવરણમાં સરકાર તરફથી જે રેસિડેન્સી શાળા જે બનાવવામાં આવેલી છે તેની અંદર અહીં બાળકો અભ્યાસ કરતા હોય છે અને શિક્ષણ મેળવતા પણ હોય છે. સરકાર તરફથી અહીં સુંદર મજાની બિલ્ડિંગ બનાવી છે. તમામ સુવિધાઓથી સંપન્ન આ જે સંકુલ છે. અહીં મુક્તપણે જે બાળકો અભ્યાસ કરતા હોય છે, સારું શિક્ષણ પણ અહીં આપવામાં આવતું હોય છે. પરંતુ છેલ્લા ચાર દિવસ પહેલાં અચાનક જ અહીં જે રહેતા બાળકો છે તેમણે રાત્રિના સમયે ભોજન લીધું હતું અને તેમને સવારે માથાના દુખાવાની અને પેટમાં દુખાવાની ફરિયાદ કરી હતી. કેટલાક બાળકો વોમિટિંગ કરતા હતા, જેની જાણ સંકુલના સંચાલકોને કરવામાં આવી હતી. પાવીજેતપુર, તેજગઢ અને છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલમાં તેમને એડમિટ કરવામાં આવ્યા હતા. લગભગ સોથી વધુ બાળકો અચાનક બીમાર પડ્યા હોય, આરોગ્ય વિભાગ દોડતું થઈ ગયું હતું. જિલ્લા કલેક્ટરે પણ આ બાબતની નોંધ લઈ અને તાત્કાલિક તેઓ આજે બાળકોને મળવા આવ્યા હતા અને શું કારણે આજે અચાનક બીમાર પડ્યા છે આ બાળકો તેની તપાસ માટે આદેશ પણ કરવામાં આવ્યા હતા. વડોદરાથી આરોગ્યની ટીમ પણ બોલાવવામાં આવી હતી, પરંતુ હાલ સુધી શું કારણે બીમાર આજે બાળકો પડ્યા છે તેનું કારણ જાણી શકાયું નથી. જોકે ત્યારબાદ તંત્ર દોડતું થયું હતું અને નેતાઓ પણ આજે બાળકોથી ખબર અંતર પૂછવા સ્કૂલ પર અને હોસ્પિટલ પર પહોંચ્યા હતા.
આજે બનાવ બન્યો તે સ્કૂલે પણ પહોંચ્યા હતા અને જે ભોજન બનાવવામાં આવી રહ્યું છે તેનો ટેસ્ટ પણ કર્યો હતો. જોકે અહીં જે તૈયાર કરવામાં આવેલું જે ભોજન છે તે તો તેમને ઠીક લાગ્યું, પરંતુ જ્યારે તેઓ ભોજનાલયમાં જ્યાં ભોજન બનાવવામાં આવે છે ત્યાં પહોંચ્યા તો તેમના હોશ ઉડી ગયા.
એની જાત તપાસ માટે આવ્યા છે. દવાખાને ખબર લીધા પછી અમારા મનમાં એવું થયું કે જે જમવાનું બને છે એમાં કંઈક ગડબડ છે. આ સાંજે બનાવવાનું શાક છે અને એ શાકમાં આ સડેલું, આ તમે જોઈ શકો છો, આ સડેલું, આ આ
ઘટના બન્યા પછી પણ આ મગફળીના દોના પણ આ કોયલા નાખે છે અંદર.
આ આ સડેલું આદિવાસીઓને પીરસવામાં આવે છે.
આ
મિત્રો, તમે ગુજરાતની પ્રજાને, દેશની જનતાને જણાવી શકો છો કે આદિવાસી વિસ્તારમાં આદિવાસીઓનું કયા પ્રકારનું શોષણ થાય. શિક્ષણમાં શોષણ, ભણતરમાં શોષણ, એની પાછળ ખર્ચ કરવામાં શોષણ અને કહેવાય પારદર્શી સરકાર. આ આપણે જોઈ શકીએ છીએ આ કે જેણે કાપ્યું છે ને કાપીને મૂકવા જાય છે અને આ એ બગડેલું છે, હળેલું
ઘટના બન્યા પછીનું છે આ.
હમણાં રાંધવાના હતા
છે અને રાંધવાના છે આ લોકો.
આજે સાંજે.
ક્વોલિટી કંટ્રોલ ફૂડ્સ વિભાગ વિભાગવાળા આવીને આની ચકાસણી કરવી જરૂરી છે. નિયમિત ચકાસણી થવી પણ જરૂરી છે. જેનો ઇજારો શાકભાજીનો હોય અથવા મુખ્ય ઇજારો હોય એની સામે પગલાં લેવા જોઈએ. જેણે મટીરિયલ પહોંચાડ્યો છે એને ટર્મિનેટ કરવો જોઈએ.
બસ આપણે લોગો કાઢ ફટાફટ, લોગો કાઢ, બાઈટ કરી લે. ઓકે.
खाके देखो, खाके देखो, कैसे
आप है कॉन्ट्रैक्टर?
नहीं नहीं, मैनेजमेंट वाला है, मैनेजमेंट
तो फिर तो क्या क्या मैनेजमेंट क्या करता है? कैसा मैनेजमेंट करता है?
आप अपनी कैंटीन में क्या निकालनी?
कहाँ के हैं? आप कितने साल से यहाँ पे हैं?
ये तो अभी मैं तो यहाँ पे अभी आया था, वो दूसरे भाई है यहाँ पे, उनको बुखार आ गया है, वो वहाँ।
સાહેબ, હા હા સાહેબ, હા ગિલોડા
ખાવું છે ને આને
ગિલકીનું, હા.
એટલું કાપી નાખે છે, બાકીનો ઉપયોગ કરે.
આ ગલકા નીચે કાપેલા છે એ પણ લઈ લો.
શું કરો?
આ તો કાપેલા જ છે, ચાલુ છે કામ.
ચડી ગયેલું હોય એટલું કાપી નાખે છે, બાકીનો ઉપયોગ કરે.
ગિલકીનું, હા.
આ ગલકા નીચે કાપેલા છે એ પણ લઈ લો.
ગિલોડા દેખો.
કઈ કોણ કોકમાં?
જો આવું સડેલું જો શાકભાજી આપતા હોય તો ફૂડ પોઈઝન થઈ શકે કે? હા, આ પ્રશ્નાર્થ છે.
કઈ કોણ કોકમાં?
જો આવું સડેલું જો શાકભાજી
આ બધા છે ને પંદર દાડાના છે.
એક ઠોકી દઈએ,
એ તો
એક ઠોકી.
પણ આ પંદર દિવસ પહેલાનું છે આ તો.
ભાઈ, ઇજારદાર કોણ છે? આનો કોન્ટ્રાક્ટર?
ક્યારે લાયા હતા? મહિનો થયો?
કોન્ટ્રાક્ટરનો માણસ કોણ છે?
તો આ કોઈ મફત આપ્યું?
લીધો હળેલો ભાગ.
આમ આવો સાહેબ, આ બાજુ બતાવો ને, આમ બતાવો, આમ પંજા છે. આ દેખો.
ये सड़ा हुआ भाग काट के रख दिए, बाकी का भाग खाने के लिए कर रहे हैं। ये मेरे पास दो गिलकी है, मैं बोलता हूँ उसको गिलकी, ये सड़ी हुई अंदर से निकली। ऐसा ये सड़ा हुआ भाग काट के रख दिए, बाकी का भाग खाने के लिए कर रहे हैं। ये मेरे पास दो गिलकी है, मैं बोलता हूँ उसको गिलकी, ये सड़ी हुई अंदर से निकली।
આજની મીઠ
આ જો, આ કેટલું ગરમ લાગે.
તો આ આ સુવર્ણ એ કેવું છે? એ હે ને.
રોજ પગાર કેટલો હાલે?
બરોબર બરોબર.
પૈસા વધારે બોલે.
વન ટાઈમ ફ્રૂટ આપે છે.
બધા બહુ સાહેબ આવે એટલે શું ખબર પડે?
એક ટાઈમ.
તો તમારે કેવું છે તમારું રાજ્ય? પેલા સાહેબ આવેલા કે ઉદયપુર વાળા સાહેબ આવેલા કે?
વન ટાઈમ ફ્રૂટ આપે છે.
બધા બહુ સાહેબ આવે એટલે શું ખબર પડે?
ગાયને બી ના ખવડાવે.
કશું નહીં, આપણે તો આ ફોટો પાડે તું યાર, લે.
આ જો આ આ ફૂગ ચડેલો છે. આ દેખ, આ ફૂગ.
કશું નહીં, આપણે તો આ ફોટો પાડે તું આ લે.
આ જો આ આ ફૂગ ચડે.
પટેલ ફળિયાના કે રેલવે રેલવે ફાટકવાળા કે
ના ના, આ ફરિયાદ.
ભગવાનદાસ કરસનદાસ પટેલ. છેલ્લા બે ત્રણ દિવસથી ચાલતા સમાચાર, છોટાઉદેપુર જિલ્લાના પુણ્યવાટ ખાતે આવેલ એકલવ્ય રેસિડેન્શિયલ સ્કૂલના બાળકોને ફૂડ પોઈઝનિંગ થયું હોય એવું કહી શકાય. અને બાઇટ કરે વાત થઈ, પણ મને એવું લાગ્યું કે સુખરામભાઈ, મારો આત્માએ કીધું મને કે સુખરામભાઈ, તમે જેના માટે આવ્યા છો એ તો મૂળ એનું જે સ્થાન છે એ સ્થાન પુણ્યાવાટ છે અને તમારે પુણ્યાવાટ જઈને ચેક કરવું જોઈએ. અને એટલા માટે સામાજિક રીતે આ આ ભોજનાલય છે, ભોજનાલયની ચેક કરવા માટે આવ્યા હતા. ભોજનાલયમાં ગઈકાલે કેટલાક અધિકારી આવ્યા હશે એટલે જમવાનું સારું હતું, આજે સારું હશે, છોકરાઓ પણ કીધું સારું જમવાનું હતું. પણ અંદર જતાં શાકભાજી જે વિભાગ છે એની અંદર તપાસ કરતા આજે સવારે જ આવેલું શાક, ગલકાનું શાક, અમે ગલકા કહીએ છીએ, તમારી ભાષામાં શું, એ સડેલું હતું. બાજુમાં ગલકા કાપેલા હતા, એમાં સડેલો ભાગ કાઢી નાખ્યો હતો અને જેને થોડીક અસર હોય એવા ગલકા અંદર જ હતા, એ પણ ચેક કર્યું. અને સાથે સાથે ઘઉંનો લોટ ચેક કરતા ઘઉંના લોટમાં જીવડા પડેલા હતા. એમાં વપરાવામાં આવતો મસાલો, મરચું, એની ડેટ ઓફ પ્રોડક્શન નહોતી, કેટલાક પર તો આંકડા ભૂસાઈ ગયેલા હતા. આવી હલકી ગુણવત્તા પ્રકારનો શાકભાજી, મસાલો અને અનાજ આપવામાં આવી રહ્યું છે. આનો ઇજારો ગાંધીનગર ખાતેથી નક્કી થાય છે. મેં પહેલાં કીધું તેમ, તારું મારું સહિયારું, હું બાવાનો મંગળદાસ, આને કોઈ ચેક નથી કરતું. સરકારનું તંત્ર એના માટે મહેનત કરતું હોય છે, પણ ઉપરથી જ્યારે મિલીભગત હોય ત્યારે આવા ઇજારદારશ્રીઓ આદિવાસી વિસ્તારના ઉત્કર્ષ માટે, આદિવાસીઓના હેલ્થ માટે આવું શાકભાજી ને આવું મટીરિયલ મોકલે છે, એને કોઈ દેખતું નથી. આવા જે ઇજારદારો હોય ને સરકારે તરત અસરથી એને ટર્મિનેટ કરવો જોઈએ. સ્થાનિક કક્ષાએ પ્રાયોજના વહીવટદારો હોય, કલેક્ટર હોય કે બીજા જે જવાબદાર હોય એને સાથે રાખીને સ્થાનિક કક્ષાએથી જ એની ખરીદી થાય, સારી ક્વોલિટીનું શાક મળે. મને ચોક્કસ ખબર છે, મારું છોટાઉદેપુર, પાઈજેતપુર, નસવાડી, કવાંટનું શાક અન્ય જગ્યાએ જાય છે, અમારું અનાજ પણ બહાર જાય છે. ત્યારે સ્થાનિક અનાજ પણ અહીંથી જ ખરીદી થાય અને તાજું શાક મળે, તાજું અનાજ મળે એવી વ્યવસ્થા સરકારે કરવી જોઈએ. અને જે ગેરરીતિ થઈ છે એ ગેરરીતિમાં એની તપાસ કરવી જોઈએ અને કરીને આવું જે કૃત્ય આચરે છે, મિલીભગતથી જે ધંધો થઈ રહ્યો છે, છેલ્લા લાંબા સમયથી થઈ રહ્યો છે. ગઈ વખતે ગોજારિયામાં થયું, લીંડા ટેકરામાં થયું, વડાતલાવમાં થયું.
તે વખતે લાંબી અમે એની ચર્ચા નહોતી કરી. છોકરાઓનો અભ્યાસ નહીં બગડે, નુકસાન ના થાય. છોકરાના વાલીઓ પણ કીધું કે તમે લાંબુ નહીં કરશો, એટલે અમે લાંબુ નહીં કર્યું. પણ અમને આ વખતે એવું લાગ્યું કે સરકાર આદિવાસીઓ માટે કોઈ અવાજ ઉઠાવે તો એને દાબી દેવા માટેનો પ્રયત્ન થતો હોય. છોકરાઓ કોઈ દિવસ આંદોલન નહીં કરે. ગુજરિયામાં આંદોલન કર્યું હતું તે વખતે કેટલીક છોકરીઓને ટર્મિનેટ કરવાનો પ્રયત્ન થયો હતો. અહીંયા પણ કદાચ આવું થાય. કેટલાક છોકરાઓએ કીધું કે તે દિવસે જે શાક બન્યું હતું એ શાક અમને માફક નહોતું, રોટલી કાચી હતી અને અમને દુખવાનું સવારથી શરૂ થયું. હજુ પણ કેટલાક છોકરાઓનું દુખે છે. સરકારે આ બાબતને, આ હકીકતને નવરાશ નવરી નહીં લેતા, ઓછી નહીં લેતા, એનું આંકલન ઓછું નહીં કરતા. મેં કીધું છે, તમારા સમક્ષ ફરી પાછો કહું છું કે રાજ્યમાં આવેલી આવી શાળાઓમાં જો આવા પ્રકારનું જમવાનું બનતું હોય ત્યારે એના વાલીઓ, તમારા છોકરાઓના અમે વાલીઓ થઈશું અને જ્યાં જ્યાં પણ આવું થતું હોય તો અમને તમે જાણ કરો. મારું નામ છે સુખરામ રાઠવા, માજી ધારાસભ્ય જેતપુર પાવી, પૂર્વ વિરોધ પક્ષના નેતા. મારો નંબર છે નવ્વાણું પચીસ નવ્વાણું અઠ્યાસી જીરો આઠ. વાલીઓ, આ બાળકોના તંદુરસ્ત માટે તમે મને સહકાર આપો.